હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગામી 3 દિવસમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજ્યના કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું હતું કે પોર્ટ પર LC3 signal જાહેર કરવામાં આવ્યું છે. માછીમારોને દરિયો ન ખેડવા સૂચના પણ આપવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા જાહેર કરાયેલી આગાહી મુજબ રાજ્યમાં આગામી રાત્રે 10 વાગ્યા સુધી ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી અને પાટણ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદને લઈ રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય વરસાદની શક્યતા હોવાને કારણે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. બાકીના જિલ્લાઓમાં ભારે વરસાદને ધ્યાનમાં રાખીને ઓરેન્જ એલર્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. વડોદરામાં ડભોઈ તાલુકાના અરણિયા અને આસગોલ ગામના સંપર્ક વિહોણા થયા છે. ઉપરવાસમાં વરસાદને પગલે હિરણ નદીમાં પાણીના ભરપૂર આવક થતાં અરણિયાએ જોડતા કોઝવે ઉપરથી પાણી પસાર થતા ગામ સંપર્ક વિહોણું થયું છે. હેરણ નદી બંને કાંઠે વહેતા આસગોલ અને અરણ્યા ગામના થયા સંપર્ક વિહોણા થતા તલાટી મંત્રીએ સ્થળ ઉપર પહોંચી તંત્રને જાણ કરી છે. હેરણ નદીમાં પૂરની પરિસ્થિતિને લઈ હાલ તંત્ર એલર્ટ પર છે. નર્મદા ડેમમાં પાણી છોડાતા નર્મદા નદીની બે કાંઠે વહી રહી છે. ચાણોદ પાસે મલ્હારરાવ ઘટના 95 પગથિયા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. નર્મદા, વડોદરા અને ભરૂચ જિલ્લાના કાંઠા વિસ્તારોને સાવધાન રહેવા માટે એલર્ટ કરાયું છે. ત્રણેય જિલ્લા કલેક્ટર, સરદાર સરોવર નર્મદા નિગમ દ્વારા જાણ કરવામાં આવી છે. આ સાથે તાપીના ઉકાઈ ડેમમાં પાણીની જોરદાર આવક થતાં 12 દરવાજા ખોલી તાપી નદીમાં 1,63,148 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમની સપાટી 337.90 ફૂટ પહોંચી છે અને હાલ 83.41% ભરાયો છે. ઉપરવાસમાં જેટલું પાણી આવી રહ્યું છે તેટલો જ જથ્થો નદીમાં છોડાઈ રહ્યો છે. પાણીની પૂરતી ઉપલબ્ધતા થતાં દક્ષિણ ગુજરાતમાં લોકોના આનંદ છવાયો છે, જ્યારે નદી કાંઠાના રહેવાસીઓને સાવચેતીમાં રાખવા અપીલ કરવામાં આવી છે. બીજી તરફ નર્મદા નદીના જળસ્તર પણ નોંધપાત્ર વધારો થયો છે. હાલમાં નદી તેની ભયજનક સપાટી વટાવી ગઈ છે. ભરૂચના ગોલ્ડન બ્રિજ નજીક નદીનું 22 ફૂટ વોર્નિંગ લેવલ અને 24 ફૂટ ભયજનક સપાટી છે. નદીની ભયજનક સપાટી 24 ફૂટ પર પહોંચી છે. તંત્ર દ્વારા નદી કાંઠા વિસ્તારમાં ગામોને એલર્ટ કરાયા છે.